નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Zee 24 Kalak. હું જનક. આજની આ સૌથી મોટી ખબર, ગુજરાતમાં 15 નામોની જાહેરાત કરી દેવામાં આવી છે. જ્યાં ગુજરાત પર સૌની નજર છે અને 15 નામોની ભાજપે જાહેરાત કરી દીધી છે. લોકસભા જીતવાની આ રણનીતિ છે. 2024ની વિજય રણનીતિ સાથે આ ઉમેદવાર નક્કી કર્યા છે. ગુજરાતની તમામ 26 બેઠકો પર કબજો કરવાનો માસ્ટર પ્લાન છે. જીતી શકે તેવા ઉમેદવારને ભાજપે ચૂંટણી લડવાની તક આપી છે. હવે 15 ઉમેદવારમાં 10 સાંસદો રિપીટ થયા. મનસુખ માંડવિયા અને પરસોત્તમ રૂપાલા રાજ્યસભા ન લઈ જવાય તો એમને લોકસભા લડાવવામાં આવી છે. એકને પોરબંદર, માંડવિયાજીને, રૂપાલાજીને રાજકોટ, બંને સૌરાષ્ટ્રમાં કેન્દ્રીય મંત્રીઓ બંને મેદાનમાં. આ ઉપરાંત પૂનમબેન મેડમ ફરીથી જામનગરમાં તેમને રિપીટ કહેવાય છે. આહિર સમાજમાંથી આવે છે, મોટો ચહેરો છે. મનસુખ વસાવા પર ભાજપે ફરીથી એક વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મનસુખ વસાવાને લઈને જે ચર્ચા ચાલી રહી છે, કારણ કે ઓલરેડી ઇન્ડિયા ગઠબંધન ભરૂચ પર ચૈતર વસાવા લડી રહ્યા છે, તો કયો વસાવા ચાલશે, મનસુખ વસાવા ચાલશે કે ચૈતર વસાવા, એને લઈને બહુ જબરજસ્ત ચર્ચા ચાલી રહી છે. લડાઈ પણ જબરજસ્ત છે. ગુજરાતમાં આ 26 બેઠકોમાં જો સૌથી વધારે ગરમાગરમ જો હોટ સીટ હોય તો એ સીટ જે છે એ છે ભરૂચ.
Anand Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર તરીકે મિતેશભાઈ પટેલની સતત બીજી વાર પસંદગી કરવામાં આવી છે. ત્યારે આપણે તેમની સાથે વાત કરીએ. Anand લોકસભા બેઠક પર સતત બીજી વાર આપની પસંદગી કરવામાં આવી છે, ભાજપે આપ પર વિશ્વાસ મૂક્યો છે, શું કહેશો?
રાષ્ટ્રીય નેતૃત્વના આપણા ભારત દેશના વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારત દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ jp nadda, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ગુજરાતના અધ્યક્ષ શ્રી ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના સંગઠનના મહામંત્રી રત્નાકરજી, પૂરા આણંદ જિલ્લાના સૌ સંગઠનના પદાધિકારી, સૌ 1919 મંડળના ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારી અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે 5 વર્ષ મારી પર વિશ્વાસ મૂક્યો છે અને એ વિશ્વાસ ત્યાં સુધી પહોંચાડ્યો છે અને વિકાસના કામોમાં જે રીતે આણંદ જિલ્લાને એક વિકાસ તરફ લઈ જવો તો એ રીતે 5 વર્ષમાં જે વિકાસના કામો કર્યા છે, વિકાસના કામોથી મને ફરીથી ટિકિટ મળી છે. તે બદલ રાષ્ટ્રીય નેતૃત્વ અને ગુજરાતના નેતૃત્વનો હું દિલથી આભાર માનું છું.
આ વખતે 5 લાખની લીડથી આ બેઠક જીતવાનો નિર્ધાર છે, કેવી રીતે રણનીતિથી કામ કરશે?
2022માં જે 2 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના 2017માં હતા અને 2022માં 5 ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા અને આણંદ જિલ્લામાં જે પરિવર્તન આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના સૌ ધારાસભ્ય ચૂંટાયેલી 5 અને સંગઠનના સૌ પદાધિકારીઓએ જે રીતે કામ કર્યું છે અને આણંદ જિલ્લાના સૌ નાગરિકોએ ભારતીય જનતા પાર્ટીને સ્વીકાર્યું છે. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે રાષ્ટ્રીય નેતૃત્વ અને આપણા ગુજરાતના નેતૃત્વ ઉપર પૂરેપૂરો વિશ્વાસ આણંદ જિલ્લાની જનતાને છે.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 140 કરોડ જનતામાં દિલમાં વસેલા છે, એ જ રીતે Anand જિલ્લાની જનતામાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વસેલા છે.